Vadodara શહેરમાં પ્રતિબંધિત વસ્તુ વેચનાર અને ઉપયોગ કરનારા સામે પણ ગુનો નોંધાશે. ડીસીપી ઝોન ત્રણ નાઓએ સ્ટાફ સાથે માંડવી અને વાડી ખાતે બજારમાં ચેકિંગ કર્યું હતું. ચાઇનીઝ દોરી દ્વારા કોઈ વ્યક્તિનું મોત પણ થઈ શકે છે, જેથી ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ મુકાયો છે. જો કે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે તે અગાઉ શહેર પોલીસ દ્વારા પાણીગેટમાંથી ચારથી વધુ લોકોને ચાઇનીઝ દોરી સાથે પકડી પાડવામાં આવ્યા હતા. દરમિયાન ચાઇનીઝ દોરી અને તુક્કલ વેચાય છે કે નહીં તે અંગે ડીસીપી ઝોન ત્રણ સહિતના સ્ટાફે વાડી અને માંડવી વિસ્તારમાં ચેકિંગ કર્યું હતું. પોલીસે પાંત્રીસથી વધુ દુકાનોની તપાસ કરી હતી.
આગામી ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર છે, તે નિમિત્તે આપણા રિસ્પેક્ટેડ કમિશનર સાહેબ અને રિસ્પેક્ટેડ એડિશનલ કમિશનર સાહેબના સૂચનાઓ અનુસાર અહીંયા જે રસ્તાઓ ઉપર આ લોકો દુકાન બહાર ખેંચી લે છે, જેના કારણે વાહનને અવર જવરમાં નુકસાન થાય છે, તકલીફ પડે છે, તો તે અનુસંધાને અમે દુકાનદારને સમજાવી રહ્યા છીએ તથા દુકાનોને રેન્ડમ ચેક કરવામાં આવી રહી છે કે ત્યાં તેઓ ચાઇનીઝ દોરી કે તુક્કલ જેવી કોઈ વસ્તુનું વેચાણ કરે છે કે નહીં. અને શહેરીજનોને પણ એ જ કહેવા માગું છું કે ચાઇનીઝ દોરી, તુક્કલ જેવી વસ્તુનો ઉપયોગ કરવો ટાળવો, કારણ કે આ વસ્તુ પર બેન કરવામાં આવેલું છે અને આ વસ્તુઓ કોઈ વ્યક્તિ કે કોઈ પશુ પક્ષીનું જીવ લઈ શકે છે. તો જેથી આ વસ્તુઓનું જો ક્યાંય વેચાણ થતું આપણે ધ્યાને આવે તો પણ તુરંત પોલીસનો સંપર્ક કરવો અને આ વસ્તુના વેચાણ પર જ નહીં પરંતુ તેના વપરાશ પર પણ બેન છે અને ગુનો દાખલ થઈ શકે છે. તો જેથી આ બધી વસ્તુઓનું વેચાણ ન થાય. જે બેન વસ્તુઓ છે જેવી કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, તો તે બાબતે અમે એમને સમજાવી પણ રહ્યા છીએ અને સાથે સાથે અમે દુકાનો રેન્ડમલી ચેક પણ કરી રહ્યા છીએ અને દુકાનો જે રસ્તા ઉપર આવી ગઈ છે તેને અમે અંદર ખસેડવા માટે પણ એમને જાણ કરી રહ્યા છીએ.